ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશો? તો અત્યારે વાગી ગયા છે સાંજના 5:30 અને ચા પાણી બધું કરી લીધું છે. અને આજે છે 9 તારીખ, બીજા મહિનાની 9 તારીખ. આજે છે અમારી એનિવર્સરી. તો સવારથી મેં વ્લોગ નહોતો બનાવ્યો. અને બબુ શું કરે છે હું તમને બતાવું. તો અત્યારે બાટલો પતી ગયો હતો, તાત્કાલિક આજે જ પતવાનો હતો, આજે જ મુહૂર્ત આનું આવવાનું હતું.
નહીં, મારી સાંભળો, મારું છે એને પોતાનો પછી અમુક ટાઈમ પછી ચાલુ કરી દીધું.
તો બાટલો આજે પતી ગયો હતો. તો અત્યારે તરત જ એના પપ્પા ભરાઈને પાછા આવી ગયા છે તરત ત્યાં જઈને, ઓફિસમાં જઈને.
એટલે પછી એ લાઈન એ જ છે. અમુક ટાઈમ પછી એવી જ વસ્તુ કરવું પડે. હું છું શહેરમાં જે માણસ છે ને એ અમુક બરોબર સમજી ગયા.
તો હવે અહીં બધી સાફ સફાઈ કરવાની છે, બધી કરી લઉં, પછી અત્યારે બધા એઠા વાસણ આપણે બહાર લઈ જઈએ ચા પાણીના.
એટલે પછી એ દૂર દૂર થયા પછી આપણું વિચારવું પડે. તો મારે નિલેશ દરજી, જો જૂના જૂના એમ તો બધાએ પોતપોતાનું ચાલુ કર્યું છે, બરોબર. અને એમને છે ને એમની જોડે આપણે ઓપરેશનમાં છે, બરોબર.
શું બેટા,
એટલે આપણે જોડે ટોટલ ટાઈમ
આ છે દૂધ.
તમારી જોડે ટાઈમ છે એવો કે તમે ત્યાં છે નહીં હા નહીં ખાસ, બરોબર. તો તમે સાઈડમાં આપણે તમે ટાઈમ આપી શકો, સમજ્યા તમે?
આ અત્યારે બાટલો નાખ્યો ને તોડીને, તો હવે આને આપણે પાછળ ખસેડી દઈએ.
ડેટા આમાં કશો નથી લેવાનો, કોઈ જગ્યાએ ડેટા કામ નથી આવતો. નોર્મલ એક વસ્તુ છે, તમારે સ્ટાર્ટઅપ કરવું છે તો સ્ટાર્ટઅપ કઈ રીતે થાય ખબર છે? આજે ચાલુ કર્યું, બરોબર, માર્કેટમાં એવો નંબર રાખો તમારો વાઈફનો નંબર કોઈ બીજો નંબર કે જ્યાં તમારું નામ આવે, બરોબર.
તો હવે આ થોડીક દાળ ઢોકળી બચી છે, હવે જોઈએ સાંજે ખાઈએ કે ના ખાઈએ. તો અત્યારે તો રાખીશ, પછી સાંજે ફેંકી દઈશું.
એ વોટ્સઅપ નંબર યુઝ કરવાનો તમારે, બરોબર.
અને આમને તો આખો દિવસ ફોન જ ચાલુ હોય ગાઈસ, આખો દિવસ ફોન જ ચાલુ.
અને ક્યાંય અહીંયા તમારે
બધા વાસણ આપણે અંદર લઈ જઈએ. અને બબુ શું લઈને આવી તું?
કરવાનું એ રીતનું, બરોબર.
શું લઈને આવી?
એટલે ત્યાંથી તમારે લાઈન ચાલુ થઈ જાય,
એને આખો વેસલીનનો ડબ્બો ખાલી કરી દીધો ગાઈસ. આખો દિવસ વેસલીન લગાવી લગાવી કરે છે.
એમાં કોઈ બેઝ હોતો નથી. હમ હવે ભલે તો બિઝનેસ વોટ્સઅપ તમારી આવી જશે.
આપણે આમાં મૂકી દઈએ. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9:17 અને અમે લોકો ઘરે જઈને ઘરે પાછા આવી ગયા છીએ. તો મારા માટે સરપ્રાઈઝ હતી અને હું ઘરે ફોન ભૂલી ગઈ હતી, તો મેં વ્લોગ નથી બનાવ્યો. તો ગાઈસ સોરી, હું તમને બતાવી ના શકી. તો મને ક્યાં લઈ ગયા હતા એ તમને કહી દઉં. તો મને પીઝા ખાવા માટે લઈ ગયા હતા. તો હું અને બબુ અને ત્રણેય અમે ગયા હતા. જોઈ શકો છો, આ બબુ તો હજી પણ વેફર ખાય છે. તો બબુએ પણ આજે પીઝા ખાધા પહેલી વાર. એન્ડ હા, અમારે કેક કટિંગ પણ કરવાની હતી, પણ પીઝા ખાઈને જ ગાઈસ બહુ પેટ ફૂલ થઈ ગયું છે, એટલા માટે મેં ના પાડી દીધી કે મારે કેક નથી લાવી. એન્ડ શું કહેવાનું હતું બીજું? મને છે ને વ્લોગ ચાલુ કરું ને એટલે ભૂલાઈ જવાય. હા, એક વસ્તુ હું તમને બતાવું. તો આ મેં વન પીસ સાડીમાંથી બનાવ્યું છે, તો કમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે. જોઈ શકો છો તમે.
સાડીમાંથી બનાવ્યું છે મેં. તમારે પણ સીવડાવવું હોય તો મને કહી દેજો. તો મારે વ્લોગમાં તમને બધું બતાવવાનું જ હતું ગાઈસ, પણ શું કરું, મોબાઈલ ઘરે ભૂલી ગઈ, કારણ કે જીલ બહુ હેરાન કરતી હતી, એટલે માટે ફટાફટ જવાનું હતું અમારા લોકોને, તો ફોન ઘરે ભૂલી ગઈ. હા, એ વિડીયો જોવો હોય તો તમારે FM family બ્લોગ્સમાં જઈને જોવાનો છે, તો એ આઈડી સર્ચ મારજો એટલે તમને જોવા મળી જશે. અને બબુને તીખી વેફર હાથમાં આવી ગઈ છે અને એ ખાવા મળી છે, જો તમને બતાવું ગાઈસ. એને મોડી આપીને તો એને ફેંકી દીધી ને આ તીખીવાળી ખાય છે. જો દીકા, માં દીકો ચૂ કોડે.
એમ બે.
તો ફાઇનલી બધું પતી ગયું છે અને બધાને ચોકલેટ આપવાની હતી, તો બધાને અહીંયા અમારા પાડોશીને બધાને ચોકલેટ આપીને આવી ગઈ છું.
હા, બસ. ખાલી ના કરશે
તો હવે હું મેકઅપ રિમૂવ કરું છું, જોઈ શકો છો તમે. કાજલને આપણે રિમૂવ નહીં કરીએ, એને રાખવાની છે. સવારે ઉઠીને આપણે જોઈએ ને તો બધાને ખબર તો પડે કે મેકઅપ કરે તો કાલે. આ પણ બહુ જાડું જાડું થઈ ગયું હતું. સ્કિનમાં બળે શું આ વાળી થઈ ગઈ મસ્ત.
મેકઅપ કરતા એમ સારું લાગે.
હા,
મેકઅપ કરતા એમ સારું લાગે.
એમને એમ હાલ લાગે એમ ગાઈસ. આ એવું કે તું મેકઅપ વગર મસ્ત લાગે, પણ રેમો કરે ને એટલે મસ્ત જ લાગે. મેકઅપ
ના, તો તારે મેકઅપ કરે અસલ લાગે. તું મેકઅપ કરે પણ બહુ પેલો કરાય.
નહીં ગમતું
આ મસ્ત લાગે. ગમતો નહીં એમને તો તારા ઊંધી વસ્તુ નહીં ગમે.
એટલે કે ખાલી કાજલ સારી લાગે એમ કહો
આ મસ્ત લાગે તારે થોડુંક જ ખાલી ફિનિશિંગ આપવાનું હોય. કીધું મેં તને મેં ખરાબ કીધું,
કે મેકઅપ વગર સારી લાગે, બરાબર. પણ હું રોજ તો કરતી નહીં, કોઈક દિવસ મને શોખ થાય કરો.
પણ હું તને એમ કહું, હું શોખની વાત નહીં કરતો હું.
જો ગાઈસ, મને તૈયાર થવાનો બહુ શોખ છે, બરાબર. એ તો એમને પહેલાંથી ખબર હે. શું કહો?
હું શોખની વાત નહીં કરતો.
ભેજા હટ ગયા ગાઈસ.
તો વસ્તુ તો સમજ યાર, તું
ગમે તે વસ્તુ હોય ને, એટલે અમારે એનિવર્સરી હોય કે બર્થડે હોય કે એમનો બર્થડે હોય કે મારો, ગમે તે તો છેલ્લે ઝઘડો થાય થાય ને થાય, એ તો લખી આપું અને થવાનો જ છે, હુતા પહેલાં તો થશે જ, એ તો હું ગેરંટી સાથે કહું.
છેલ્લે પેલો તું જ કરે ઝઘડો. ઘણા ટાઈમ થાય એમાં.
બધું તમારે બીજા બીજા બધા વિડીયો જોવા હોય ને તો FM family વ્લોગ્સમાં જઈને જોઈ લો. અને આમાં તો બધું આવું જ આવતું રહેશે, કારણ કે અમારા વિડીયો કોઈ જોતું નહીં ને, એટલે હું આમાં બહુ નહીં નાખતી, એટલા માટે એમાં નાખ્યા છે. આમાં બધા જોતા થઈ જશે ને પછી હું બધા વિડીયો નાખીશ. તો મારી સ્કિન ઠંડી ઠંડી થઈ ગઈ. તો ચલો, આજ દિવસ રહ્યો આવો જેવો તેવો, પણ કંઈ વાંધો નહીં, તો હવે આવતી સાલ. તો કેવો લાગે મારો વિડીયો? જો પસંદ આવે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, અને શેર પણ કરી દેજો. અને
તું હજી
વિડીયો જોવા હોય નવા નવા તો કમેન્ટ કરીને કહેજો કે તમારે કેવા વિડીયો પસંદ આવે છે. અને અહીંયા જીલની ફ્રેન્ડ આવી ગઈ છે, તો જીલ સાથે એની ફ્રેન્ડ રમી રહી છે. તો ચલો, મળીએ આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી.